મિત્રો, ચેનલમાં નવા હોય, હજી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે શરૂઆત કરીએ કે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ને 6થી 8 અન્ય માધ્યમિક માધ્યમ વર્ષ 2024ની અંદર 1થી 5 અને ધોરણ 6થી 8 અન્ય માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાત, ઉમેદવારો માટે કોલેટર મેળવવાની સૂચના આપવામાં આવી ગઈ છે. મિત્રો, પ્રથમ તબક્કો જાહેર થઈ ચૂક્યો છે, તો ઉમેદવારે તારીખ તો મિત્રો, એના માટેની જે તારીખ છે, જે કોલેટર માટેની તારીખ, તમે કોલેટર ક્યારે મેળવી શકો છો, તો એના માટે તારીખ 15/5/2025થી 17/5/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલેટરમાં દર્શાવેલ છે.
હવે મિત્રો, આગળનો મુદ્દો વાત કરીએ કે અનામત જગ્યા ઉપર બિન અનામત ઉમેદવારોની જિલ્લા પસંદગી માટે શિક્ષણ વિભાગના ક્રમાંક PRA 1115 CC 139 તારીખ 8/12/2015ના પત્ર સંદર્ભે જેની વિગત આપવામાં આવી છે. તો શૈક્ષણિક ગુણની અંદર એમાં છૂટછાટ મેળવેલ ન હોય કોઈ જગ્યા ઉપર, જેઓ ઉંમર શૈક્ષણિક ગુણમાં છૂટછાટ નથી મળી, અનામત કેટેગરીના ઉમેદવારે બોલાવેલ છે. કન્વર્ટ કરેલ જગ્યાના કોલમમાં દર્શાવેલ ઉમેદવાર સિવાય એસસી, એસટી અને એસસીબી, અહીંયા ત્રણ જે કેટેગરી આપી છે, એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારે કે જેઓની ઉંમર અને શૈક્ષણિક ગુણમાં છૂટછાટ મળે છે, એ અહીંયા વાત કરી છે કે જે સામાન્ય વિભાગની અંદર જે એનો ઠરાવ કરેલ છે, તો એ ઉમેદવારે જિલ્લા પસંદગી આપવામાં આવશે નહીં. હવે મિત્રો, અહીંયા વિષય ઉપર વાત કરી છે, એનું માધ્યમ જે કયું છે, બરાબર? અલગ અલગ માધ્યમો છે, જેમ ભાષાઓ છે જેની અલગ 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 વિષયો છે. હવે મિત્રો, વિષય અહીંયા માધ્યમ અંગ્રેજી, હિન્દી, અહીંયા અંગ્રેજી, હિન્દી, મરાઠી, ઉર્દુ, જે ને જે ભાષા છે. ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહ, ધોરણ 1થી 5ની અંદર સામાન્ય પ્રવાહમાં બિન અનામત કેટેગરી જે એની અંદરનું જે મેરિટ છે એ અંગ્રેજીના જે ઉમેદવારો છે એના માટે જે અનામત કેટેગરી છે એના માટેની 58.66% વાત કરી છે. પછી બીજી આગળ વાત કરીએ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે જે મરાઠીની વાત છે તો 67.3274 છે. ઉર્દુમાં 79 છે. આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવારો છે એમના માટે પણ જે મેરિટ છે અહીંયા આપેલું છે. શારીરિક અશક્ત ધરાવતા ઉમેદવારો છે તો એના માટે કોલમ સીની અંદર આપણને જે મેરિટ આપેલું છે 67.16%. હવે મિત્રો, ધોરણ 1થી 5ની અંદર જે વિજ્ઞાન પ્રવાહ છે, જે આગળ વાત કરી આ સામાન્ય પ્રવાહ હતો, આ વિજ્ઞાન પ્રવાહ છે. તો વિજ્ઞાન પ્રવાહની અંદર પણ એનું મેરિટ કેટલું રહેશે એ પણ તમે અહીંયા નિહાળી શકો છો, જોઈ શકો છો.
જે ગણિત આવી ગયું, વિજ્ઞાન પણ આવી ગયું, બંને આવી ગયું. હવે આવે છે ભાષા. ભાષાનું મેરિટ કેટલું રહેશે? તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ઉમેદવાર મિત્રો, તમે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચેનલમાં જોડાઈ ગયા હોય, ચેનલમાં આવી ગયા હોય અને પછી ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી એ વ્યાજબી નથી. એટલે મિત્રો, આવ્યા પછી મેદાનમાં ઉતરી ગયા હોય તો દડી ખેલે એમ નહીં, એવું છે. એ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હવે માધ્યમની અંદર વાત કરવામાં આવે તો છેલ્લામાં છેલ્લું જે મેરિટ છે, હિન્દી, અંગ્રેજી કે પછી મરાઠી, ઉર્દુ, જે તેની જે ભાષા છે, પણ ખાસ કરીને ગુજરાતી વાત કરી છે, એનું માધ્યમ કોઈ પણ હોય, માધ્યમ નહીં જોવાનું આપણે. પછી એની અંદર ખાસ અનામત, તો એમનું મેરિટ કેટલું રહેશે? તો અહીંયા તમે નિહાળી શકો છો. અલગ અલગ કેટેગરી પ્રમાણેનું જે મેરિટ છેલ્લું આટલા સુધી કન્વર્ટ કરેલું છે ત્યાં સુધી આવી શકે છે મેરિટ. હવે મિત્રો, હિન્દીનું કેટલું મેરિટ રહેશે? તો બિન અનામત કેટેગરી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, જેની જે જગ્યાઓ છે એ પ્રમાણેનું મેરિટ અહીંયા આપણી સમક્ષ મૂકેલું છે. તો આ આપણું હિન્દીનું મેરિટ છે, એની સામે તમે એ મેરિટને નિહાળી શકો છો. આ અંગ્રેજીનું મેરિટ છે, એ પણ જોઈ શકો છો. આ સંસ્કૃતનું મેરિટ તમને આપેલું છે. અને મિત્રો, પાછળ જે કન્વર્ટ કરેલું મેરિટ છે એ ઓછામાં ઓછું 66.70 છે. હવે મિત્રો, અહીંયા વાત કરી કે ખાસ કરીને જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલેટર મેળવવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી. મિત્રો, વેબસાઇટ તમારે જોવાની થશે, કારણ કે તમારે અપડેટ રહેવું પડશે. મિત્રો, તમારું મેરિટ ક્યાંથી ક્યાં સુધી જઈ શકે છે એ મેરિટ તમે જોઈ શકો છો. ખાસ કરીને તમને એમ કહેશે, છેલ્લામાં છેલ્લું મેરિટ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો રે, જે અશક્ત છે એની વાત કરી છે, બરાબર? નહીંતર સામાજિક અને પછાત વર્ગ માટેનું જે મેરિટ છે, જે આર્થિક અને નબળા વર્ગ EWS, જે શૈક્ષણિક પછાત વર્ગ લાગે છે, એમના માટે છેલ્લામાં છેલ્લું મેરિટ જે 58.21 અને 58.72% જેટલું છે.
હવે મિત્રો, તમારે કોલેટર છે, તમે આ જે કોષ્ટક છે, બરાબર, નિહાળી શકો છો. સરસ રીતે શાંતિથી મસ્ત જોઈ શકો છો. ખ્યાલ ના આવે તો કોમેન્ટ કરજો. હવે તમારા કોલેટર મેન તારીખ તમારે આ સાચવવાની છે, જે 15/5/2025થી તારીખ 17/5/2025, જે આ છે તમારે ખાસ કરીને જે તબક્કો છે, આ તબક્કાની અંદર તમારે અપડેટ રહેવાનું છે. આજે મિત્રો તારીખ કઈ થઈ? આજે આપની તારીખ કઈ થઈ છે જોઈ લઈએ એક મિનિટ. બરાબર, 13 તારીખ થઈ છે મિત્રો. 14 ને 15, પરમ દિવસે તમારા કોલેટર જાહેર થઈ જશે. અને મિત્રો, યાદી પણ મુકાઈ ગઈ છે, ખાસ કરીને એ પણ તમે જોઈ લેજો, બરાબર. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ.